રાજકોટમાં લોકગાયક meeraben ahir દ્વારા સિવિલ હોસ્પિટલની વર્તમાન વ્યવસ્થાને લઈ અને વિડીયો વાયરલ થયો. આ વિડીયોમાં હોસ્પિટલમાં ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને થઈ રહેલ મુશ્કેલી રજૂ કરાઈ. પૂર્વ ધારાસભ્ય indranil rajguruએ મીરા આહિરને આ વિડીયો બનાવવા માટે અભિનંદન પાઠવ્યા. તેઓએ જણાવ્યું કે આવા વિડીયો લોકોને જાગૃત કરવા માટે મહત્વપૂર્ણ છે. હોસ્પિટલમાં અનેક મહત્વપૂર્ણ શાખાઓમાં ડોક્ટર ન હોવાથી દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. સરકારી તંત્ર દ્વારા સિવિલ હોસ્પિટલની વ્યવસ્થા સુધારવાની તકેદારી લેવામાં આવતી નથી. લોકોએ આ વ્યવસ્થાના અભાવે વિરોધ વ્યક્ત કરવો જોઈએ, કારણ કે સરકારની પણ આંખો ઉઘડે.
વિડીયો મેં જોયો, meeraben ahir, હું એમને ખૂબ અભિનંદન આપું છું કે સિવિલ હોસ્પિટલમાં જે તકલીફો હંમેશા રહે છે એનું એક સામાન્ય કલાકાર, એક સામાન્ય વ્યક્તિ તરીકે એમણે જે વિડીયો બનાવીને હિંમત કરી છે, આવી હિંમત હરેક વ્યક્તિએ કરવી જોઈએ. એટલે પહેલાં તો હું એમને આ ઉજાગર કરવા માટે સિવિલ હોસ્પિટલના કૌભાંડોમાં ચાલતી વ્યવસ્થાને ઉજાગર કરવા માટે અભિનંદન આપું છું. ભાજપ સરકાર એના ભ્રષ્ટાચારમાં મસ્ત છે અને પ્રાઇવેટ હોસ્પિટલોના હાટડા હાલે અને ધીમે ધીમે સરકારી હોસ્પિટલો જ બંધ થઈ જાય એ પ્રકારની ત્યાં માનસિકતા ચાલે છે.